news. સૌપ્રથમ વાત કરીએ તો અમદાવાદના નિકોલ પોલીસ સ્ટેશનના પીઆઈની તાનાશાહી સામે આવી છે. પીએસઆઈ રાજેશ યાદવ અને પીએસઆઈ જયંતિ શિયાળે કર્યો PI કે.ડી. જાટ સામે આક્ષેપ. પીએસઆઈ રાજેશ યાદવે કંટ્રોલ રૂમમાં ફોન કર્યો. પીએસઆઈ રાજેશ યાદવે આપઘાત કરવા જતા હોવાનો ઉલ્લેખ કર્યો. પીએસઆઈ રાજેશ યાદવનો આરોપ, દર વખતે ક્રિકેટ બંદોબસ્તમાં મોકલીને હેરાન કરે છે. પીઆઈ કે.ડી. જાટના ત્રાસથી કંટાળીને રાજીનામા માટે પત્ર લખ્યો હતો. ઉચ્ચ અધિકારીઓએ પીએસઆઈનો સંપર્ક કરીને પૂછપરછ શરૂ કરી છે. પીએસઆઈ જયંતિ શિયાળે ઉચ્ચ પોલીસ અધિકારીને પત્ર લખ્યો છે. પીઆઈ કે.ડી. જાટના ત્રાસથી કંટાળીને ગૃહ વિભાગને પણ પત્ર મોકલ્યો છે. ઘણા સમયથી પીઆઈ ત્રાસ આપતા હોવાનો પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પત્રમાં પીએસઆઈએ આપઘાત કરવાનો પણ ઉલ્લેખ કર્યો છે. પીઆઈ કે.ડી. જાટ સામે ખાતાકીય તપાસના પણ આદેશ આપ્યા છે. હવે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા અનિતા પટની પાસેથી. અનિતા, જે રીતે હેરાનગતિના આક્ષેપ થઈ રહ્યા છે, શું વધુ માહિતી મળી રહી છે?
જે પ્રકારે નિકોલ પોલીસ સ્ટેશનના PI કે.ડી. જાટ વિરુદ્ધ જે તેમના જ પોલીસ સ્ટેશનના બે પીએસઆઈ રાજેશ યાદવ અને જે શિયાળ પીએસઆઈ દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા હતા, ખાસ તો પીએસઆઈ શિયાળ દ્વારા એક લેટર જે પોસ્ટ કરવામાં આવ્યો હતો, જેમાં પીઆઈ કે.ડી. જાટ દ્વારા તેને માનસિક ત્રાસ આપતા હતા, જેના કારણે તેનું રાજીનામું લઈ લેવામાં આવે અને તે પોતે આપઘાત કરવાનું તેને મન થઈ રહ્યું છે, જેનાથી કંટાળીને તેણે આ રાજીનામું પત્ર જે હતો તે પોલીસ અધિકારીઓ અને ગૃહ વિભાગને લખ્યો હતો. આ પત્ર હાલ તો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટરના જે ત્રાસના કારણે કંટાળીને રાજીનામું આપી રહ્યો હોવાની વાત સામે આવી રહી છે. નિકોલ પીઆઈ કે.ડી. જાટની વાત કરીએ તો તેની વિરુદ્ધ પણ ઝોન ફાઈવ ડીસીપી દ્વારા ખાતાકીય તપાસના આદેશ આપવામાં આવ્યા હતા. આ દરમિયાન આજે લેટરની તપાસ ચાલી રહી હતી, એ દરમિયાન વધુ એક જે પીએસઆઈ જે છે રાકે રાજેશ યાદવે પોલીસ કંટ્રોલ રૂમમાં હાલ કોલ કરીને તેમણે પણ આપઘાતના લઈને ધમકી આપી છે. કંટ્રોલ રૂમમાં ફોન કરીને પીઆઈ કે.ડી. જાટ દ્વારા જે ત્રાસ થઈ રહ્યો હોવાની વાત કરી હતી તેને ઉલ્લેખ કર્યો હતો કે ક્રિકેટ બંદોબસ્તમાં દર વખતે તેઓને મોકલવામાં આવે છે અને જે પ્રકારે કે.ડી. જાટની દાદાગીરી હતી અને તેઓને માનસિક ત્રાસ આપવા માટે સતત તેઓને અલગ અલગ કામ સોંપીને હેરાન કરવામાં આવતા હતા, તેવા પ્રકારે હેરાનગતિના આક્ષેપો આ પીએસઆઈ દ્વારા કરવામાં આવ્યા છે. હાલ તો ઉચ્ચ અધિકારીઓ દ્વારા પીએસઆઈને સંપર્ક કરીને તેઓની પૂછપરછ કરવામાં આવી રહી છે, કારણ કે એક જ પોલીસ સ્ટેશનના બે પીએસઆઈ દ્વારા જયારે આ પ્રકારના ગંભીર આક્ષેપ પીઆઈ ઉપર કરવામાં આવે છે તો પીઆઈની ખરેખર દાદાગીરી હતી કે કોઈ અન્ય કોઈ કારણો છે તે મુદ્દે હાલ તો પોલીસ ઉચ્ચ અધિકારી દ્વારા પણ તપાસ કરવામાં આવી છે. બંને પીએસઆઈની પૂછપરછ, તેઓના નિવેદન લેવામાં આવશે. સાથે પીઆઈ જાટની કેવા પ્રકારની ભૂમિકા હતી, પોલીસ સ્ટેશનમાં તેનો કેવો ત્રાસ હતો, તે તમામ મુદ્દે હાલ અધિકારીઓ દ્વારા ખાતાકીય તપાસ હાથ ધરી છે. જી.
જી જી આભાર અનિતા, માહિતી આપવા બદલ.